ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના ટેમ્પલ બોર્ડની છ બેઠકની આવતીકાલે યોજાશે ચૂંટણી. ગોપીનાથજી દેવ મંદિરના ટ્રસ્ટના વહીવટ માટેના પાંચ વર્ષ પૂર્ણ થતાં ટ્રસ્ટની સ્કીમ મુજબ ટેમ્પલ બોર્ડની આવતીકાલે ચૂંટણી યોજાશે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને અપાઈ રહ્યો છે આખરી ઓપ. ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ પાંચ ડીવાયએસપી, આઠ પીઆઈ, ચૌદ પીએસઆઈ, બસો સાઠ પોલીસ અને બસો જેટલા હોમગાર્ડ જીઆરડી જવાનોનો બંદોબસ્ત ગોઠવાયો. ગઢડા મંદિરમાં પચીસ હજાર એકસો સત્તાણું મતદારો, સાધુ વિભાગમાં એકસો બત્રીસ, પાર્ષદ વિભાગ છોતેર મતદારોનો સમાવેશ. ચૂંટણીમાં ટોટલ એકત્રીસ મતદાન મથકો બનાવવામાં આવ્યા. ગોપીનાથજી દેવ મંદિરની ચૂંટણીમાં દેવ પક્ષ અને આચાર્ય પક્ષ વચ્ચે જામશે જંગ.
માહિતી જે
જો આ માહિતી સર, અમે આ બ્રીફિંગ સર થોડું કરી લીધું છે, બંદોબસ્તની સેન્સિટિવ.
એક પીપીટી રન કરે. આજે બંદોબસ્તની.
હું બીજે ગણાત્રા, રિટાયર્ડ ડિસ્ટ્રિક્ટ જજ. મને ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ઇલેક્શન ઓફિસર તરીકે મૂકવામાં આવેલ છે, નિમણૂક આપવામાં આવી છે અને ત્યારથી હું કાર્યરત આ ટ્રસ્ટના મંદિરની ચૂંટણી સ્કીમમાં છું.
સાહેબ, એકવીસ તારીખે ટ્રસ્ટની જે ચૂંટણી યોજાવાની છે તેમાં ખાસ તો કેટલા મતદારો નોંધાયેલા છે, કેવા પ્રકારનું આયોજન છે અને કેટલા મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે?
હા હમ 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 ઓકે. જે ચૂંટણીમાં યોજાવાની છે એ ચૂંટણીમાં સાધુ, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગના કુલ બાર ઉમેદવારો છે અને ગૃહસ્થ વિભાગમાં પચીસ હજાર જેટલા મતદારો છે.
હમ
આ ચૂંટણી માટે ગૃહસ્થ વિભાગનું ચૂંટણી મતદાન મથક લક્ષ્મીવાડી ખાતે આવેલું છે, જ્યાં ત્યાગી વિભાગનું મંદિર ખાતે આવેલું છે.
કુલ સાહેબ કેટલા મતદાન મથકો છે?
કુલ એકત્રીસ મતદાન મથકો છે.
આવતી તારીખ એકવીસના રોજ બોટાદ જિલ્લાના ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ગઢડા ટેમ્પલ બોર્ડની ચૂંટણીનું આયોજન છે, જેમાં ટોટલ પચીસ હજાર એકસો ને સત્તાણું ગૃહસ્થ વિભાગના મતદારો છે અને ચૂંટણીમાં આચાર્ય પક્ષ અને દેવ પક્ષના મતદારો તથા ઉમેદવારો છે, જેમાં પોલીસ દ્વારા ભૂતકાળમાં આ ચૂંટણીને ધ્યાનમાં લઈ બનેલા બનાવો તથા હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા સચવાય એ માટે ગઢડા ખાતે પાંચ ડીવાયએસપી, આઠ પીઆઈ, ચૌદ પીએસઆઈ અને બસો ને સાઠ પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. તેમજ વધુમાં અમે જીઆરડી તથા હોમગાર્ડના પણ બસો જવાનોનો આ ચૂંટણી બંદોબસ્ત માટે ઉપયોગ કરનાર છે.